તો ચપ્પલ લાવ્યો હું. શું કરતો હશે અરે ઘેર? હે, શું બાજુ હશે અરે? મારે રામ શું રે? હે, શું રે? ઓહો હો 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 હો, આ તો અમાર વાળા છે. હે, ચમ ભલા કોઈ ઘેર વાળા ઘટના છે શું?
ના.
શું?
પીધો એમ એમ.
તો કોઈ ગાધી મેલે તાર?
ના.
હા હા હા, આવા તો તમે જતન કરો ને મને તો કોઈ ખબર જ નહીં. અમે બહાર રહીએ એટલે આવા જતન કરો ને તમારે.
પીધો પીધો.
કોને પૂછ્યું કીધું તે?
કોને એમાં પૂછવાનું હોય?
કેમ, ઘરનો મોટો મોહ શું, ચમ ના પૂછવાનું?
હું તો મારી મનની મરજીથી પીવું.
એમ ના ચાલે, મનની મરજી એમ થોડી ચાલે, એમ ના ચાલે. કરી લે પણ.
કોઈ ના, એમ તો ઊંઘ્યો દારૂ પીવું કરું.
તો બેન કાકો તાર છોકરા બધો શું કરતા છે ઘેર?
હા, તો બેન કાકો હે.
એમ ના ચાલે કે ઘેર છોકરો શું કરતો હશે તારે? બધા લે. એટલે આબરૂ કોઈ અમારા ઘરની તે આબરૂ કોઈ હો, આબરૂ કોઈ હતી તો આબરૂ કોઈને ઉભો થાક લે. ઉભો થા બાપા, ઉભો થા. ઘેર શું બધા શું કરતો હશે તને ખબર પડતી નહીં એટલી?
અમે તો મારા બેડમાં ઊંઘ્યો હતો.
અલા બેડ છે આરે?
તારું હોવે.
હે, અલા બેડ છે? અલા જો જો, પેલા તું જો, જાતે તો જો, આ બેડ દેખાય તને?
લે.
હે?
તો જો.
અલે બાપા, હા હા હા, બધું લોકો શું વાતો કરતા હશે? તું ઉભો થા ઘેર. આ ચંપલ દીજે, ચંપલ દીજે, તારા વેચા દીજે. આ નવા ચંપલ હું કેટલી કેટલી તારી માયા કરતો છું, તારા માટે ચંપલ લાવ્યો, તો આ ચંપલ પહેરીને ફરી તને ખબર પડતી નહીં?
80 કીધું કરે, 80,000 કઈ.
કેટલા નું?
99 કા.
તો 99 તો 99 હતા પહેરો.
મેં આવે નહીં પહેરું જો.
આ ચંપલ પહેરવા પડશે યાર, હું લાવ્યો તારા માટે યાર. આમ ઘરવાળા કહેવો જોઈએ કે ભાઈ મોટા ભાઈ ચંપલ લાવ્યો તારા માટે. લે ચંપલ લે.
બક્કો લે ખોલીને એમ.
હું તો બધું તને પીનો વાળો આવ્યા હતા, થોડા સસ્તા ચંપલ આવે છે. ચંપલ કે, ચંપલ કે બીજી. લ્યા, હા, ઓછો પીતા હો તો ઓછો. તમારી બાબતે શું દુઃખ પડી ગયું તમારે ઘેર? હે, શું દુઃખ પડે તમારે ઘેર? તમે આ ધંધા કર્યા છે તમે? હે? દુઃખ શું પડે? દુઃખ તમાર
દુઃખ હોય ને.
દુઃખ પડે તમારે દુઃખ.
આ બાઈક તો આપણું.
તારી બાઈક લાવ્યો તું લે? હે, ત્યારે ત્યારે ખવડાવ્યું નથી એ ગયો. અલે હા હા હા, પડતો તે કોઈ.
પેડા ને મારા શીરો ખવડાય તારા મારા બારમું હોય.
એટલે બાપા, નહીં ખાવો તારો શીરો, નહીં ખાવો તારા પેડા. ઉભો થા. પૈસા પગ તોડી મેલે તો ભય પડતો ગયો. આ તુજી આબરૂના ધજાગરા મારો તાર રંગા તાપુ એ કાચું પડી જા. તું ચાંચીએ બગડી ગયું તું તો કે આ જીજી.
આ મેલો દાંત થયો, બગડી ગયો હું.
એટલે બે જજી પાછળ બે જજી હતી, ઘેર જઈ જલ્દી, વહેલા વહેલા ઘેર જઈ હતી. પાછળ બે જા. ઓ બોકડિયા, બેસ કી બેસ. એટલે ઘેર ઘેર જલ્દી પહોંચવાનું છે.
બાઈક આપણું નહીં.
તો શું હોય?
આપણું નહીં બાઈક.
પહેલું વાંચું તાણી કોકની આબરૂ, તારા આબરૂના ધજાગરા કરવાના તારે? હું કોક દાડો ઘેર આવું તો તારા આવા ધંધા કરવાના હે? હરખી રીતે મારા અંદાજ જોયે ને નકર હું મજા આવે પાછી.
બાઈક આપણું નહીં. ઊભા કર.
ઉધા ઉધા. આ જીજી જીજી, તારા અંગાત ઘેર આવવું તો બહેન કાકો શું કેવી? આ જીજી જીજી, બાપા બાપા, તારા અંગાત મારા આબુ તો મારે આબરૂના ધજગરાનું શું થાય મારું? કોક તારું ઘર મોકલું તો જો, શું બગાડ્યું તારું ઘર વાળાને?
કોઈ નહીં.
તો પણ શું કોના વાદે ચડે તું?
કોઈ ના આડે નહીં ચડ્યો.
પણ તારા દોડ તો જો, તારા દોડ જો પેલા.
ચોખ્ખો ચોખ્ખો તો હું.
કશું ચોખા નહીં, તમે બગડી ગયા છો કોકના વાદે.
અને ચોખ્ખો નહીં.
તો દેખાય છે તારા દોડ જોજે, તને હાલ હાલ છોડી મેળો તો હાલ ફાય પડતો થઈ તું બોલ.
ચોખ્ખો.
નહીં છોડો તો ખોટામાં હાથ પગ ભાજી આવે, ઘેર પૈસા કોણ ખર્ચે? તન પાવા ખર્ચે?
હા ભાઈ, ખર્ચ.
એટલા ભાઈના તો તમે માથાના ધોળા કરી નાખ્યા છે. તન પાવર કોણ તો તું
મન તો કોઈ નહીં પાતું.
કોક તો પાવર હશે.
ના, કોઈ નહીં.
પાવ વાળો ગમે તો હોય પાવતો, પણ તને ઘેર તો લઈ જાય કે ના લઈ જાય?
યાર.
મારું કેવું એમ છે, તને હો પાયો પણ તને ઘેર તો કોક લઈ જાય કે ના લઈ જાય?
યાર તો લઈ જાય.
તો તને ના લઈ જાય કે?
મેં તો વાતમાં પડ્યો હતો.
ના પડી રહે ને તો સાધન બાધન સડી જાય, કોણ જવાબદારી લે? કોઈ આપણે બેન કાકાનું કોણ વાર રાખશે? કે મારે બહાર કોમ કરવા જવાનું હોય તો કોણ વાર રાખે કે?
એ તો વાત તમને લાખ રૂપિયાની.
તો પછી પાવ વાળો કોણ તો તું?
કોઈ નહીં.
એમ કર, તું ઘેર બેસ, હું તને રોજ દારૂ પાવાનો પૈસા લે. તો પાવ વાળો કોણ છે?
હા, થઈ ગયો.
તો હું જ પાઈશ ને તાર. આ તાર રોજ રસ્તા વચ્ચે પડ્યો કોઈ સાધન વાળો સડી જાય તો કોઈ જવાબદારી લે કે?
ઈ હતી વાત.
તો પછી તને પાવ વાળો કોણ છે?
મન પાવાના તઈ મને લઈ આવતી પેલા કો.
હા, હું લઈ આલે.
મન પાવાના ભાઈ સોટું નહીં સોટું.
હમ હમ છૂટું.
એ રહ્યો. આ સોટું.
પેલો ઊંચી ઢૂંઢી વાળો હોય.
હા, સોટીયો કે સોટીયો. એ રહ્યો.
સારું, તને હેડો આપણે ઘેર હેડો, પેલા ઘેર હેડજો, ઘેર જઈને ઊંઘાડો. ક્યાં ભૂકો પીતા હોય તો ઘેર પીતા, ઘેર બે પીતા હોય તો ઘરે હું ચોપડું વાંચતું હતું.
શું થાહે તમારી જિંદગીનું? શું થાહે બાપા? ઉભા થો બાપા, તમારું શું થાહે? બીજું બેન કાકો કહે તો મારું નામ ના, મારું નામ આવે એવું થઈ ગયું છે. બીજું બાપા, હલો ઘેર સોના મોના ઘેર હેડો. આમ ઊંઘી જા, હું ખાટલો ઢાળું, તું સુઈ જા. અલ્યા, બીજે હા હા, કેટલો પી ગયા છો? અરે ઉઠા હવે. બાપરે બાપ, તમારે તો હાલત તો જોવો, તમારા હાલત જોવો. સરખું જ સરખું જ. ઓછો પીતા હતો, મફતમાં ભાડી પી ગયા હશો, ધેસી ગયા હશો. સોટિયો તો મળશે તને?
સોટિયાને તમે કોઈ કહેતા નહીં.
એટલે આ સોટિયા તો 20 વર્ષની સજા પડે તો પડે, પણ ઊભો ટસકો મેલું તું વરરાશ.
ના, એવું ના કરતા.
ના, સોટિયા તો જીવતો છોડવો નહીં તું વરરાશ તું હજી. આ તો અમારા ઘરની આબરૂ લેવા આવ્યો સોટિયાને કે? હે? કાલ ઉઠીને તો હાના થાય તો સોટિયો ઘેર પૂરું કરવા આવશે?
ના.
તો પછી સોટિયા વાદે શું લ્યા સડી તું? સોટિયા તો હાલ હાલના હાલ છોડવો જ નહીં તું વરરાશ. મોટલો.
હા, બોલો.
પેલો સોટિયો તો મળશે લે?
શું સોટિયો?
પેલો મોટો ઢોકાવાળો રહ્યો.
સોટુભા.
તો મળશે?
તમે મોટા છો, સોટુભા મોટા.
સોટુભા 50 વર્ષ મોટા છે.
તો મોણો તમે
મોન આવે એવું કોમ તો કરવું પડે ને. તમ અમે તમ મોટિયાળા કીધા.
હા.
એવું કોમ કરવું પડે યાર.
શું કરી આને?
એટલે આ જબરું કર્યું છે.
એ કા જરા લાગો જ છો, કરી લાગે એમ.
એટલે આ જબરું કર્યું એટલે ના કહેવાય જેવું કર્યું છે એને. એ તો ટસકો મળે તો 20 વર્ષની સજા પડે તો ભોગવી છે પણ. તો મળશે કે છે?
આપડા પેલા ઊંચેલ્યા ટેકરામ કપાવાળા.
આ વાળો હું એકણ જાઉં છું.
હા.
લે, પેલો તો ને એટલો જાય આમ ગાયો થઈને ગાય ગા.
વાત સાચી. એટલે હીરો તો ચેવા કાલ સડાઈને આયા હતા. કોક નવા જૂનું લાગે હે ને, જોવા જઈએ.
લે, લઈ જાવ લે, આગળ તો પડશે ને પડશે ને આપણે પડશે.
આપણે જેવા જાવું. હા, હા, હા. તો ટસકો મળ્યું, ટસકો. ચોટિયો. પેલો રહ્યો. એનો ફોન કાઢી નાખું તો ઓરા ઝુંડ કાઢે ને, ઝુંડ કાઢે ને.
એ,
ઉભો થા, ઉભો થા. ઊંઘ નથી, આ શેર હે.
લા શેરો તો જંગલ નહીં વય તો ઉડી આવો લા.
એ જંગલ જેવો રાશિ હોય તો રાખું હું તને.
પણ હું થયું તો કહો.
મારા ઘરની આબરૂને ધજાગા ચમ ઉડાડે છે?
પણ એ તો હું થયું તો કહો યાર.
તે ઘરના ધજાગા ચમ ઉડાડે છે? તે મારા ઘરના ધજાગા ચમ ઉડાડે?
હવે તો અમે તો માર ખરા યાર, તો પોતો ખરો.
તે મારા ઘરના મારા ભાઈને ચમ દારૂ પાયા છે?
તો શાંતિ વાત.
નહીં છોડું તને.
ના સૌ છોડી.
હું થી એમ તો કહો.
અલ્યા એમને લડાવવું ના ના આવું કહો.
જે છે બરોબર છે.
એ તારો ધોતી અમુક પેલા
ધોતી તો મારું હોય તમે તો.
આ પાછો કેમ વાઘ શું?
વાઘ છું વાઘ.
તો બકરી હી બકરી.
બકરી નહીં લે, વાઘ છું. ખાલી મને છોડો લે.
એ હીરોબા, ઉભા રહો, ઉભા રહો. શું હોય તમારું? તમારું હોય છોટુભા?
હું એવું રાખ્યું જ નહીં મને.
અલ્યા પણ એમ હું આપો તો મારે પાટું છોડી આવે ઓકે મને યાર.
તમે પાટું કરતા તમને ટચકો મેળવો તો
ના ના, કશું નહીં મેળવો.
તો બંધ નહીં થયો હજી કહું બંધ થઈ જા.
નહીં બંધ થાવું તને દોડાડિયા.
ઉભા રહો તમે. એ બંધા,
એમ ઠેકડા બંધ થતું
નહીં થાવું બંધ, આજે નહીં થાવું, કાલે નહીં થાવું, તો બધા વચ્ચે ઉભો ટચકો મેળવો છે.
ઉભા રહો લે. એ છોટુભા, ઉભા રહો. એ હીરોબા, તમે ઉભા રહો.
એમ થાય બચ્ચા સમજાવો ત્યારે સમજાવો ને.
બસ, એ બંધા, તમે બંધો.
નહીં સમજવું આજે, નહીં સમજવું કાલે, નહીં સમજવું.
હીરોબા, તમારું બોલો. તમારા વાત તો મેં સમાધાન કરી દીધી. આવું તમારું બધું તમે કાર ધાર થઈ
પણ સમાધાન કરે હું રાખ્યું જ નહીં દોડાવીએ.
તો શું બોલો?
મારા ભાઈની જિંદગી બગાડ્યો ને.
તમારે થયું શું તો
હા
મારા ભાઈનો દારૂ અને ચમ પાયો?
પણ તારો ભાઈ થયો તો મને કે
હા
રાહુલ લ્યો,
કયો રાહુલ બોલાય બોલાય ને બોલાય તોય બોલાય.
એને હું બોલાવી લાવીશ.
હા.
સારું બોલાય.
અને બોલાવી લાવીને એમ કીધું ને તો ટચકા ભેગું તારું ભોડું વધી જશે લ્યા.
તારું જે થાય તોડી લેજે.
ના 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 ના, કશું આપો.
તું હરાશ.
હા, શાંતિ રાખો.
શાંતિ વગર એ શાંતિ વગર.
એ.
તારું પંચ ભેગું કરો પંચ પંચ.
હા, એટલે પંચ ભેગું કરવાનું છે આજે નહીં ને કાલે પંચ ભેગું કરવાનું જ છે.
હા.
જો પંચમાં સાબુ નહીં છે કે તારા ભાઈને દારૂ નહીં પાયો તો આને વાલા મોટો થાય પા ઓરાગ્યો.
એટલે આ મોટું શું ફોડું પાડી લેજે મારું. પણ મારો ભાઈ જુઠ્ઠો છે?
હા. ના, ઉભા રહો. આપણા પંચમાં બધું સાબિતી કર.
મારો ભાઈ જુઠ્ઠો છે?
ના, જૂઠો જ નહીં, એ તો મને ખબર હે. પણ આપડે કાલ, હા, મારી વાત સાંભળો પેલા.
તો દોડાડ્યો તો એમ કહી રહ્યો છે કે
જો કાલ પંચ ભેગું કરીએ, જો તમે પાયો હશે તો મોટું થા, નહીં પાયો હોય તો સમાધાન કરી દેવાનું, બરોબર ને?
પણ મારો ભાઈ કહે ને, પણ મારો ભાઈ કહે ને, પણ કાલ તારા દોડાડિયા તારું આઈ બન્યું છે.
હા, કે હા, કાલ એને બોલાવીએ આપણે.
હારું હારું ઠેકણા તો કાલ પદમાં જે થાય
હા હા
કાલ તારું આઈ બન્યું છે.
નક્કી કરશું.
હા
તું ગમે તે કરી લેજે, હંતે જાવું તો હંતે જજે,
પપ્પા
હા
હારું હારું
નકર ગમે કન જાવું જતો રહેજે, નકર કાલ તારું આઈ બન્યું છે.
હા
હારું ત્યાં પદમાં નક્કી થાય પછી ફેસલો થાય.
હા
પંચ તો ભાઈઓ ભેગા કરવાના છે. કાલની વાત કાલ
હારું હારું કાલ તમે જે ફોટો પાડ લેજો બસ.
હા હા
પાડી લે, ફોટું પાડી લે. હું
હારું હારું જો નીકળો પછી.
ન્યા કરશું.
અમે ઘેર જો શાંતિથી
હા.
હા,
લડતા નહીં જો કાલ આવજો.
હીરોબા, તમે ઘેર જો હવે. હા.
બોલો તમે કે આ ઠેકડાને ખબર પડી ગઈ રાહુલને હું દારૂ પાઉં છું. આ રાહુલને ભેગો ને ફોડવો પડશે, નકર જો પનમાં હું ગુનેગાર સાબિત થાય ને મારા ગામમાં ઇજ્જત નહીં રહે. હવે તારા રાહુલને પાસે જઈ આવવા દે.
આ જીજે 24.